જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. જો આજે સવાર સવારમાં મેં કબૂતરને દાણા નાખ્યા હતા, તો જો મેં તમને મોલ્લા વિડીયોમાં વાત કરી હતી ને કે અહીંયા એક ઢેલ આવતી હોય છે. ઢેલ, ઢેલ એટલે કે મોરની સાથીદાર. જો પેલી રહી ઢેલ, જો વિડીયોમાં હું તમને બતાવું ઢેલ પેલી દેખાઈ રહી. જો કબૂતર સાથે દાણા ખાય. જો કબૂતરો છે અને સાથે સાથે ઢેલ પણ છે. આ ઢેલ કોક કોક દિવસ અહીંયા આવે છે દાણા ખાવા માટે. 2 દિવસે 3 દિવસે એકવાર આવે જ છે. જો કબૂતરો પણ આવી ગયા છે. જાર, ચોખા અને ઘઉં મિક્સ કરીને નાખ્યું હતું. જો ખાવા માટે આવ્યા કબૂતરો. પેલી રહી એ ઢેલ, જુઓ પેલી રહી, જુઓ ઢેલ. તમને વિડીયોમાં કદાચ ના નહીં દેખાતું હોય, હું તમને ઝૂમ કરીને બતાવું, જુઓ.